મા મરિયમ ભજતા ભજતા પૂરું.
આરોગ્ય માતા માતા મરિયમ. માતા મરિયમ પોતાના સર્વ ભક્તોને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક આરોગ્ય આપવા માગે છે અને એ માતા મરિયમ પોતાના જીવનથી પ્રભુ ઈસુને આપણા ભણી લઈ આવીને એ જ સમગ્ર તંદુરસ્તી આપવા ઈચ્છે છે. અને એ આપણે ઘણી બધી જગ્યાએ જોઈ શકીએ છીએ, લૂર્ડ્સ હોય કે વેલંકની હોય, નિરાધારોની માતા હોય કે આનંદની માતા હોય, માતા મરિયમ સર્વને એ જ સુખ આપવા માગે છે અને આપણને સર્વને એ શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય મળી શકે છે જો આપણી સાથે પ્રભુ ઈસુ હોય તો. અને એ જ પ્રભુ ઈસુ માતા મરિયમ આપણા દરેક જણને આપવા માગે છે. માતા મરિયમ ઈચ્છે છે કે ઈશ્વરે આપેલું જીવન આપણે સર્વ પરિસ્થિતિમાં તંદુરસ્ત રહીને જીવી શકીએ અને એ તંદુરસ્ત જીવન જીવવા માટે આપણું એકબીજા પ્રત્યેનો પ્રેમ અને એકબીજા સાથે શાંતિમય વાતાવરણ અને વલણ જરૂરી હોય છે. આજે માતા મરિયમ આપણને આમંત્રે છે કે આપણે આરોગ્ય માતા સાથે રહી તંદુરસ્ત જીવન જીવી શકીએ, પ્રભુ ઈસુને જીવનમાં સ્વીકારી ઈસુમય જીવન બનાવીને. જય ઈસુ.
તારી દયા, તારી કૃપા સાથે પછી શાનો છે ડર? છો ને જીવનમાં શાતાના હોય સાથ તારી, હું થઈ જાઉં નિડર. ભજતા ભજતા.